સાથે હું છું ધ્વની. કોરોનાને લઈ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર દેશમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. આરોગ્ય મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા આંકડા મુજબ દેશમાં સક્રિય કોરોના દર્દીઓની સંખ્યા વધી અને ત્રણ હજાર ત્રણસો પંચાણું થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં છસો પંચ્યાસી નવા ચેપગ્રસ્ત દર્દીઓ મળી આવ્યા છે, જ્યારે એક હજાર ચારસો પાંત્રીસ દર્દીઓ સ્વસ્થ થયા પછી હોસ્પિટલમાંથી તેઓને રજા આપવામાં આવી છે. દરમિયાન ચિંતાનો વિષય એ છે કે છેલ્લા ચોવીસ કલાકમાં ચેપના કારણે ચાર લોકોના મોત પણ થયા છે, જેમાં છત્તીસગઢ, કર્ણાટક, કેરળ અને ઉત્તર પ્રદેશના એક એક દર્દીનો સમાવેશ થાય છે. આરોગ્ય મંત્રાલય રાજ્યને સતત એલર્ટ રહેવા અને પરીક્ષણ વધારવા સૂચના આપી રહ્યું છે. નાગરિકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે જો હળવા લક્ષણો દેખાય તો તાત્કાલિક પરીક્ષણ કરાવો અને જરૂરી સાવચેતીનું પાલન કરો.